નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. અત્યારે ચણાની આવકની વાત કરીએ તો મિત્રો, ચણાની આવક રાબેતા મુજબ જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું વાત આપણે કરીએ તો હરાજી છાપરા નંબર ત્રણમાં ગેટ સાઈડથી હરાજી આજે લેવામાં આવી રહી છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, રૂબરૂ જાણી લઈએ આજે કેવા રહીએ છે ચણાના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહી છે આજના બજાર. બારસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. બારસો બારસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો.
સફેદ કઈ
બારસો ને છ્યાસી રૂપિયા. બારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. ત્રણ નંબર માલ છે, બારસો ને છોતેર રૂપિયા વેચાણ.
તો ઓગણીસો ને એક કરો પડે, એકત્રીસ કરો. એકાવન
બે હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. સુપર સોલે ચણા છે, બે હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. તમે માલમાં કાંઈ ઘટે એમ નથી છે. બે હજાર ને એકવીસ.
એકાણું અગિયાર અઢાર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન અઢાર એકાવન એક સાઠ એકોતેર અઢાર એકાસી અઢાર એકાસી માં ગણે.
અઢારસો ને એકાસી રૂપિયા વેચાણ. સોલે ચણા છે, અઢારસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, માલ સોલે છે.
બોલો બોલો.
બારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. બારસો ને એકાવન રૂપિયા વેચાણી છે આ માલ, બારસો ને એકાવન. બારસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. બારસો ને છપ્પન રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. ત્રણ નંબર માલ છે, બારસો ને છપ્પન રૂપિયા ભાવ થયો, ત્રણ નંબર. બારસો ને છપ્પન રૂપિયામાં વેચાણ છે. બારસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. ચણી છે મિત્રો, બારસો ને છપ્પન.
બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો.
અગિયાર રૂપિયા.
પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
એકાવન.
કારણ કે આ સોળ એકાવનમાં આપણે બે દી પેલા વેચ્યા, પંદર એકત્રીસમાં.
એકસઠ.